નમસ્કાર ખેડૂત ભાઈઓ, amul bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે, શું મગફળીની અંદર તે કામ આપે છે? શું ઘણા ખેડૂતો છે તે મગફળીની અંદર ગોદરેજનું ડબલ આપતા હોય છે? તો મિત્રો, શું આપણે તેને નાખવું જોઈએ અને કઈ સ્ટેજે નાખવું જોઈએ? તો પણ આપણે આજે ગોદરેજનું ડબલ છે તેની વિશે થોડીક માહિતી મેળવીશું. જો મિત્રો, ગોદરેજનું ડબલ હોય છે તેમાં એક હાર્મોન્સ હોય છે મિત્રો, જે છોડમાં પહેલેથી મોજૂદ હોય છે મિત્રો, અને એને આપણે આ ગોદરેજના ડબલ દ્વારા આપણે તેને વધારે એક્સટર્નલ આપણે આપતા હોય છે મિત્રો. જે હામોબસીના લાઇટ 0.07% જે તત્વો, સક્રિય તત્વો હોય છે તે મિત્રો આપણે ઉપરથી એને સ્પ્રે દ્વારા આપીએ છીએ. તો મિત્રો, આ હામોબસીના લાઇટ છે મિત્રો, તે ફૂલ છે ફળ બનવાની પ્રક્રિયા છે તેને ઝડપી બનાવે છે મિત્રો, અને ફૂલોમાં છે નર અને માદાની જે પરાગરણની પ્રક્રિયા હોય છે તેને તેજ બનાવતું હોય છે મિત્રો. આ તેનું કામ હોય છે. હામોબસીના લાઇટ છે તે ફૂલ છે ફળ બનવાની પ્રક્રિયાને તેજ કરતું હોય છે, ફળ બનાવવામાં ઝડપી મદદ કરતું હોય છે અને ફળ બને તેને ડંઠલ હોય છે તેને પણ મજબૂત કરતું હોય. એટલે ખાસ પ્રકારમાં આપણે હવે તો સોયાબીન, મગ, અડદ જે આ પ્રકારની પાકો છે તેમાં તેને ખાસ કામ આપતું હોય છે મિત્રો. જે મગફળીની અંદર આપણે જોયું તો મિત્રો, મગફળીની અંદર આપણે આ જે ડબલનું ગોદરેજનું ડબલ છે તે આપણે 30થી 35 દિવસે જ્યારે ફૂલ બનવાની અવસ્થા હોય ત્યારે આપવું જોઈએ, કારણ કે મિત્રો ત્યારે ફૂલ બનવાની પ્રક્રિયા ચાલુ થતી હોય છે ત્યારે જે હામોબસીના લાઇટ છે મિત્રો તેને એક્સ્ટ્રા આપી દીધો હોય તો જે ફૂલ બનવાની પ્રક્રિયા છે તે થડમાં વધારી દેતું હોય છે અને થડમાં ફૂલ વધારે આવે તો મગફળીનું ઉત્પાદન આપણે વધારી શકીએ. બાકી આ હામોબસીના લાઇટ જે ગોદરેજનું આપણે 45 દિવસ પછી જો નાખ્યું હોય તો મિત્રો મગફળીની હાઇટ છે પૂરી થઈ ગઈ હોય છે અને એને ફૂલ છે તે ઉપર ઉપર આવવા મળે વધારે તો પણ તે એનો સૂયો છે તે જમીનમાં જઈ શકતો ન હોવાથી મિત્રો તે આપણે નકામું પ્રોડક્ટ ગણી શકાય છે મિત્રો. એટલે મિત્રો 30 જમણની જ્યારે ફૂલ અવસ્થા થાય ત્યારે આ જે હાર્મોન્સ હોય છે તે મિત્રો આપણે એક્સટર્નલ સ્પ્રે દ્વારા જો ગોદરેજનું ડબલ જો સ્પ્રે કર્યો હોય તો મિત્રો જે થડની અંદર જે આપણે સૂયા બેસે છે તેને આપણને વધારે ઉત્પાદન મળી શકે. બાકી આ મગફળી જો તમારી 45 દિવસ પછી આવી હોય તો મિત્રો તેને ગોદરેજનું ડબલ આપણે ન આપી શકીએ મિત્રો. એનું એક કારણ છે કે તેને એ હાર્મોન્સ હોય છે તે ફૂલ જ્યાં બનતા હોય તેની પ્રક્રિયા વધારી દેતું હોય છે. તો મિત્રો શું ઉપર ફૂલ આવે તો પણ તે એને સૂયો છે તે જમીનમાં પહોંચી શકે નહીં, કેમ કે ફૂલ બનવાની પ્રક્રિયા તો બધે પછી ચાલુ થઈ જતી હોય છે મિત્રો. એટલે ફૂલ ઉપર આવે તો એ આપણે નકામું. પણ જો 30 જમીનથી 45 દિવસે સુધીમાં જો આપણે એને આપી દીધું હોય તો મિત્રો, થરની આજુબાજુ ફૂલ વધારે આવે છે મિત્રો. અને આપણે જે કલટાની વાત કરીશું તો આપણે મિત્રો નવા વિડીયોમાં આપણે કલટાની પણ વાત કરીશું મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં આપણે કલટાર વિશેની માહિતી મેળવીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન બધા ખેડૂત મિત્રોને.